યોગા પરંપરાથી હાલ્યા આવે છે. આ રામદેવજી શીખાડેની નથી, પરંપરાથી. આ હાથી આંકવા યોગા છે, નીંદવું યોગા છે, ગાયું ભેહું દેવું યોગા છે, હંજવાળી પોતા કરવા યોગા છે, દળવું યોગા છે, લુગડું ધોવું યોગા છે, લોટ બાંધવો યોગા છે. જોવો તો ખરા. અને બને ત્યાં સુધી ખાટલાના ઉપયોગ કરજો. વળી કહે છે બાપુ ખાટલાનું ક્યાં ઉપાડ્યું, ભાડે રહી છે. બાપુ કાંઈ વાંધો નહીં, દોરીવાળા ખાટલા રાખો, તમારા લોહી ચાર્જિંગ રહેશે, ચાર્જિંગ. અને અત્યારે ઓલા મોદી સાહેબે ઓલા કાઢ્યા, શું કહેવાય, મા કાર્ડ. હવે સાચા ડૉક્ટરને વંદનીય છે. હમણાં કાલ કેસ આવ્યો હતો, ઓલા નહોતું તો ઓલું બહાર દીધું, શું કહેવાય, શું કહેવાય એને, બલૂન બહાર દીધું. એ કે તને અસર થઈ ગઈ છે હુમલાની, નતો તો હુમલો કરીને બલૂન બહાર દીધું ને અઢી લાખનો ટકો કર્યો. ભલે કર્યો, પણ કહેવાનો મતલબ બધાય આવવાનો હોય. એટલે તમે નિદાન કરો, સારા ડૉક્ટર પાસે નિદાન કરાવો. ડૉક્ટર એક ભગવાનનું પ્રતીક છે. એક ડૉક્ટરને બેની સલાહ લ્યો, બેની ને ત્રણની, પણ કેમ ન કરો. એટલે આ ડૉક્ટરો જે કરોડો રૂપિયા નાખીને ડૉક્ટરો એમ નામ નથી બન્યા. જો આ રહ્યા અમારે ભુજની માલકોર ભાઈ, મારું ઓપરેશન કર્યું, શું નામ ડૉક્ટરનું નામે ભૂલી ગયો, નાણાવટી. તાળીથી વધાવો દીકરીઓ. નાણાવટીએ બેટા ડૉક્ટરનું નામ આવ્યું ને કેમ તાળી ઓછી, દવાખાને જાઓ છો કોઈ, તાળીથી વધાવો ડૉક્ટરને બાપ. એમ મને કે બાપુ તમારે દોઢ મહિનો રહો જશે, ઓલું કરવું હોય પંદર દી. મેં કીધું મારે મેળ ન આવડે. મને કે બાપુ ચોવીસ કલાકમાં હું તમને હાલતા કરી દઈશ. ચોવીસ કલાક પહેલાં ડૉક્ટર સાહેબે મને હાલતો કરી દીધો. આ ભગવાનને જ છું, તો વિચાર કરો આ ડૉક્ટર. પણ ડૉક્ટરની જે તમને કે એ પ્રમાણે હાલો, ડૉક્ટરની રહેણી કહેણી રહ્યો, કારણ મેળવણ સેજ જ હોય. એમ સારા ડૉક્ટરની સલાહ લ્યો, સારા ડૉક્ટર તમને કહેશે. ઓ તમે ઓછી ફીમાં જાઓ એટલે પછી તમારું શરીર બગડે. પણ જે ફી વધારે લેતો હોય, કારણ કે એની ડિગ્રી પ્રમાણે, કારણ કે હું અભણ છું, જે એમડી એલએલડી ઓલા ડી એમાં જાજો, હારી હારી ડી હોય ને એ ડૉક્ટરો હારા હોય. એલએલબી એલએલબી હે એમડી, તું બોલતો જા હું બોલું, સર્જન એમ જાઓ, એલએલ મેલ, મોટા મોટા ડૉક્ટર એલએલ મેલ, હા એમાં જાઓ. પણ નિદાન કરાવો તમે બાર મહિને સારા ડૉક્ટર પાસે શરીરનો તમે ચેકઅપ કરાવો. હા હું પોતે કરાવું છું, એટલે ધ્યાન રાખો.
એટલે કારણ અમુર ઉંમર પ્રમાણે આ ચેકઅપ કરાવો. અને નાના છોકરાને હાર્ટએટેક આવે છે બાયુ, એમાં હું ભેળો છું. બહારનું છોકરાને ખાવાનો દ્યો રેડીમેડ, આ બહારનું ખાઈને થમ્સઅપ પીવે ને ઓલા પીવે, આ આ આ હુમલા આવી જાય છે છોકરા ટપોટપને નાશ મેંડા થવા. બને એટલું ઘરનું ખાવ. અને બાયુને તો આવું કાળા લોહી થયા, કાળા હો, પછી એની શું કાળું થઈ છે આપી દેજો, એટલે બિલ ઓછું આપે અને હાથે જાતે ધોવાનું રાખો, એટલે ખાવાનું ભાવ છે, પરસેવો વળશે અને નીંદરે સારી આવી છે, ધ્યાન રાખો. તો આજે મંગળવાર, માં મોગલનો વાર, લાઈવ દ્વારા આજે માના પારે અઢારે વરણ આવ્યો છે બાપ. જો આવી ઠીકરાની બોટલ રાખજો, જુઓ છે ને ભાઈ. હા, આ કોક દિવસ જ પીવું પણ મારી પાસે ક્યાંય નથી. ઠીકરું બહુ તાકાતવાળું છે, તમારે કોઈ દી નંબર નહીં આવે. અને શરીરને નિરોગ પણ પાણી ગોળાનું, આ બિસ્લેરી નહીં હો, એ તત્વ કાઢીને પીવો, એમાં હોય શું એમ દવા અને માની કૃપા. બીજી વાત કે ભાઈ આ મહિનો કયો હું પાછો ભૂલી જઈશ. હે, માગશર મહિનો, માગશર ને, હે સમૂહ લગ્ન આ ભણ્યા પંદર બાર તારીખ, હા બારમો મહિનો, પંદર બાર બારમો મહિનો. અહીંયા એકથી એકાવન દીકરીના સમૂહ લગ્ન છે, અઢારે વરણ. બીજી વાત, લાઈવ દ્વારા દીકરીઓ માટે હું ભીખ માગીશ, કારણ કે દીકરી મને પ્રાણ છે. પણ લાઈવ દ્વારા બોલું છું, દરેક નંબર લખી લેજો, હું નંબર આપું છું, હજી બીજી વાર પાછા રિફ્રેશ નંબર કરું છું. તો મારો અવાજ દેશ વિદેશમાં જઈ રહ્યો છે, નંબર લખી લેજો. તમે મોબાઈલ રાખજો, હામાં ટીવી હામાં બેઠા બોલ પેન લઈ લેજો. અત્યારે ભૂદેવ હરીમાં આવી ગયા છે. હા, નંબર લખો બાપ, અઠ્ઠાણું બસો બાવન, અઠ્ઠાણું બસો બાવન જીરો નેવ્યાસી છત્રીસ, અઠ્ઠાણું બસો બાવન જીરો નેવ્યાસી છત્રીસ. આ નંબર ઉપર જાણ કરજો એટલે તમને ચોખ્ખી વાત અને ચોખ્ખો માર્ગદર્શન આપશે, કઈ તારીખ કયો વાર. અને જેને દીકરીને દેવું હોય એ નંબર ઉપર સંપર્ક કરજો, બાકી બીજા કોઈ નંબરનો ઉપયોગ કરતા નહીં. અને બીજી વાત, તમારે દીકરીને દાન દેવું હોય તો આ નંબરનો સંપર્ક કરજો, બાકી જ્યાં ત્યાં ક્યાંય વાત કરતા નહીં. શું કામ કે અમારે એકાવન દીકરી થાય કે અગિયાર થાય કે એકવીસ થાય કે એકત્રીસ થાય કે વધારે થાય, આ જ રૂપિયા જે છે એ દીકરીને કન્યાદાનનું, નકર રોજ મારી પાસે દસ લાખ રૂપિયા આવે છે. કેટલો? દસ લાખ આપે આવે છે. ખાલી પંદર દી ધ્યાન રાખીને તો હો દીકરીને કન્યાદાન આ થાય, પણ એ ન કરાય. એટલે ઘણા મને કહે છે, બાપુ તમે મૂકવા નથી દેતા, તો કોઈ આવો પ્રસંગ આવે તો અમને એમાં લાભ લેવા દેજો. તો મારો અવાજ છે બાપ, મારો અવાજ છે, આ નંબરમાં ફોન કરજો, કોન્ટેક્ટ કરજો અને જે તમારે દીકરીને દેવું હોય એ વસ્તુ તમે દઈ શકો છો બાપ. સમજી લેજો, જે દેવી હોય, કારણ કે દીકરી માટે હું ભીખ માગવા તૈયાર છું બાપ, હું ભીખ માગીશ. કારણ કે ગરીબ ઘરની દીકરી, જો કે મારા જેવો ગરીબ હિન્દુસ્તાનમાં નથી કોઈ, પણ ગરીબ ઘરની દીકરી કોઈ મા બાપ ગુમાવ્યા હોય, બાપ ગુમાવ્યો હોય, મા ગુમાવી હોય, કોઈ દીકરીને કાંઈ હોય નહીં, એવી દીકરીને અહીંયા પરણાવવામાં આવશે. મા બાપની હોય તોય પણ પરણાવવામાં આવશે. આવી ગરીબ દીકરીઓ મારાથી ગરીબ ન બોલાય, કારણ કે મારા જેવો ગરીબ કોઈ છે નહીં. તો આવી દીકરીઓના અમે નામ લખવાના છે બીજા નવર્તે, બીજા બીજા ત્રીજા, એમાં હું વિડીયો રીતસર આપીશું, એમાં અમે દીકરીઓ નામ લખાવીશું. પણ અત્યારે તમારે કોન્ટેક્ટ કરવો હોય તો આ નંબર ઉપર કરજો, જેથી મોબાઈલની માલકો એ જે અમારો પોસ્ટ છે એ ફરતા કર્યા છે મેં. જે તમારે દીકરીઓને દેવું બાપો. હા, મને એક ભાઈ કીધું કે મારે એકવી, કદાચ સાંભળતો હોય અવાજ, મારે કહેવા દ્યો ને ભાઈ, મારે એકવી દીકરીને કન્યાદાનનું પુણ્ય લેવું છે ને, ઘડીક થાય અગિયારનું. ભાઈ જો અવાજ સાંભળતો ને તો અહીંયા આવી જાય, ફોનથી વાત ન કરતો અહીંયા આવી અને નામ લખાવજા મારા હાવજ, એકવીનું કર કે એકનું કર કે એકાવનનું કર કે પાંચનું, પણ અહીંયા આવી નામ લખાવી જાઓ, જેથી અમે લાઈવમાં તમારું બોલી શકીએ. આ ધ્યાન રાખજો. જે કોઈને દાન કરવું હોય આ નંબરમાં તે કોન્ટેક્ટ કરજો, જેથી અમે દર મંગળવારે લાઈવ બોલશું. અને ભાગશાળીએ એક એક લાખ એક લાખ અગિયાર અગિયાર હજાર રૂપિયા લખાવવાના ચાલુ કર્યા છે આ નંબર માથે અઠ્ઠાણું બસો બાવન જીરો નેવ્યાસી છત્રીસ. બરાબર? પાછું હિન્દી નહીં આવડે મને, એ પાછું ધ્યાન રાખજો. હા, એટલે આ નંબર તમને આપ્યા છે, લખી લેજો. તમારે જે કાંઈ લખવું એ લખી લેજો બાપ, આ નંબર ઉપર જાણ કરજો. કારણ તમે જેટલું દીકરીને દેશો ને મોગલ તમારા ઘરે આવશે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. કારણ કે દીકરીના તમને આશીર્વાદ મળશે બાપ. હા હા, હું એ જ કહું ને, કારણ અહીંયા અમે દસ દી ધ્યાન રાખીને તો હો દીકરીનો કરિયાવર થાય એટલા રૂપિયા આવે છે. ન કરાય શું કામ? મને.
સનાતન ધર્મ, કોઈ પણનો ધર્મનો વિરોધ ન કરશે બાપ. કોઈ વડની પૂજા કરતી જોઈને રાજી થાવ પણ એનો વિરોધ ન કરો, એ પાપ છે. કોઈ સૂર્યની પૂજા કરતો હોય, જળની, ધરતીની, જે જેની આસ્થા અને જે જેની શ્રદ્ધા, પણ સનાતન ધર્મને લઈને આપણે હાલવાનું છે મારા હાવત. અને કોઈના ધર્મને કોઈ દિવસ હાનિ પુગાડે આવું કરશો ને બાપ, કારણ કે આ સમાજ છે. સમાજ ધારે ને તો સડાવી દે ને સમાજ ધારે હેઠાઈ પાડી દે. તો કોઈની લીટી નાની ન કરો. આ તો આદિ અનાદિથી આલ્યો આવ્યો છે કે રાજા ભરત નવખંડ ધરતીનો રાજા, એક ખંડ નહીં નવ ખંડ. આપણે કહીએ ભારત, ભારત નવ ખંડ છે. ભારતમાં નવ ખંડનો રાજા હતા ભરત રાજા. એનું ચક્ર લાગે છે આજની તારીખમાં, જુઓ આ રૂપિયામાં ચક્ર લાગે છે.